તો hello YouTube family, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનું ચીકુ વ્લોગ ચેનલની અંદર. હું છું તમારા કાળજાનો કટકો chiku_sarvaiya અને ફરી પાછા રમણ ભમણ વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને દિલથી સ્વાગત છે. સરસ મજાની શુભ સવાર, ગુડ મોર્નિંગ. I hope તમે બધા મજામાં હશો. તમારા બધાની શુભ સવાર થઈ ગઈ હશે. ઘણા બધા તો કામે પણ પહોંચી ગયા છે, બરોબર ને? કામની સાથે સાથે આપણો વ્લોગ પણ શરૂ હશે અત્યારે. હે ને હવે આજનો દિવસ તો કેવો છે મિત્રો, ખબર છે? એક મિનિટ, દિવાળમાં ટાઈટ ઓહો છે થોડીક, કારણ કે ઉંમર એ પ્રમાણે છે એટલે વાજબારી થોડો વધારે થતી જાય. આપણે આજે એમ આવશે કે મેં વાડી આવ્યા હતા ને ધાણા, એના લગભગ આજ 15 દી ઉપર થઈ જાય. 15 દિવસ ઉપર થઈ ગયો છે ને ધાણા અત્યારે બધા બહાર નીકળી જાય. ત્રણ પાણ તો પાઈ દીધા છે, 10 પાણ જેવું હોય એમાં ત્રણ પાણ તો પાઈ દીધા છે, બરોબર ને? સરસ મજાના ધાણા બહાર નીકળી ગયા છે. બીજી વાડી છે, ન્યાય ધાણા છે, ન્યા આવ્યા એવા ન્યા 2 દી પહેલાં જ પાણી પાઈશ, બરોબર? એટલે આજમાં તો કેવું હશે, આજનું કામ તો હજી એમ હશે, જામનગર જવાનું છે. જામનગર જઈને હજી અમરેલી જિલ્લા મધ્ય સહકારીની છે ને મંડળી છે, મંડળી આજ જમા કરવાની છે. દોઢ જેટલી મંડળી છે, 1 ને 1.50 જેટલી મંડળી છે, એ બધી જમા કરવાની છે. આજે ખાતું ક્લોઝ કરવાનું છે અમારું ઉપરવાળું અને પછી નવું ખાતું ખોલવાનું છે. એ જામનગર જવાનું છે, પછી પાછું આજે વાડી અત્યારે જવાનું છે. એમાં છે થોડોક ઝટકા આડા વાળો બાંધી હોય એટલે ઝટકો શરૂ થઈ જાય. પછી આ વાડીએ છે તો ત્યાં તુરમાં રોજડા આવ્યા છે ને એ જોવા જવાનું છે, કે ત્યાં આડું કરવા જવા માટે જવાનું છે આપણે. એ તુરનો કેરો એટલો કમેળિયો થઈ ગયો છે ને મિત્રો, એટલે છે ને વધારે થોડી ઘણી તકલીફ થાય છે. પણ છે ને હવે ફટાફટ છે ને થોડોક તો ખાઈ લીધું છે, ચા પીને વાડીએ પહોંચી જઈ ફટાફટ. કારણ કે હમણાં મારા પટેલ છે બપોર પછી પાછા રિટર્ન આવે છે, પછી દામનગર જવાનું છે. એટલે ચેનલ ખાસ ના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને બધું બધું શેર કરતા રહેજો, લાઈક કરતા રહેજો, આવનો સપોર્ટ કરતા રહેજો. વિડીયોમાં છેલ્લે લગન કન્ટિન્યુ બન્યા રહેજો. પહોંચી જઈ ફટાફટ સીધા આપણી વાડીએ. રસ્તામાં છે ને મિત્રો, ગામના રોડ એ છે ને છોટા સા પ્રાણી છે, કૂતરા. એક, બે ને ત્રણ, ત્રણ બચ્ચાને જન્મ આપી દીધો છે. એમાં છે રોડનો કાંઠો છે ને, જો છે ને આ રોડ એરો ને બરોબર, એ મારા ગામ વચ્ચે છે ને, એટલે છે ને ટ્રકવાળાના ઝપટમાં આવી જાય ને ક્યારેક તો આ બધા મોટા થઈ જાય તો એના ભાઈ રોટલો ક્યાંકથી લઈ આવ્યા છે. રીહ કરે છે રીહ.
એને એમ કે નુકસાન પહોંચાડશે ને એમ. હા, વાવવામાં તો છે ને મિત્રો આજકાલ છે ને આમ બાકાજી કે બોલે દીધી છે. આપણા વિડીયોમાં દર વખતે બાકાજી કે હોય, આજકાલ તો આવરે તો ધાણા વાવવાની બાકાજી કે બોલાવી દીધી છે. એમાં એવું છે ને, ઘઉં પડ્યા હોય એટલે કીધું છે ને ઘઉં કરવા નથી. 30 મણ જેટલા ઘઉં પડ્યા છે ને, તમે ઘઉં આજકાલ નહીં, આજકાલ કુછ નહીં અલગ કરતે ને. આપણે પહેલી વાર જ વાવીશ તોય તે પહેલાં એક વાડી છે મારી, ન્યા ધાણા કર્યા છે, પછી એક બીજી ધાર સાઈડ વાડી છે, ન્યા ધાણા કરી નાખ્યા છે ને. આ બધું રહ્યું ને આમ આ વાવવા આપ્યું હતું મારા મોટા ભાઈને, ન્યાય ધાણા કરી નાખ્યા. ઓલી પાસેથી મિત્રો આ બાજુ આવ્યો મેં, રોજડાના હગડ છે ને દેખાણે થોડાક, એટલે ખબર પડી ગઈ આવેલું તો છે. જોઈ લો, બાકી સીધી લાઈન કરી નાખી. જો પાયેલું હોય ને એટલે ખૂંદેલું વધારે દેખાય ને આવેલું જ હતું, બરોબર. ઓલે વાડીએ ભગ આવ્યા જશે. ફાઇનલી છે ને મિત્રો પહોંચી ગયા છે ક્યાં, પહેલે જ્યાં પહેલે વાર ધાણામાં આવ્યા હતા ને ત્યાં પહોંચી ગયા છે ઈ વાડીએ. ચાલ લીલું થઈ ગયું ભાઈ. પેલા ખાલી ધૂળ ધૂળ હતી, અપડેટ થઈ ગયું. ત્રણ પાણ તો પાઈ દીધા, હવે છે ને પવાય એમ નથી. લગભગ દસક દી પીડ્યું રહે, લગભગ દસક દી પીડ્યું રહે ને પછી થાય એનું ચોથું પાણ, બરોબર. રોજડા આવવાનું કારણ છે ને આ તુર, આ તુરના લીધે રોજડા વધારે આવે છે. બાકી આપણે આજે લસણ ખેતરમાં આજે છે ને લહણ વવાઈ ગયું છે. આ જગ્યા રહી ને મિત્રો, આ જગ્યામાં આ શેરડીમાં છે ને, એ શેરડીમાં વાવ્યું છે કોબી, ફ્લાવર અને ગાજર ને એવું બધું વાવી દીધું છે. પહેલી વાર કોઈ દી અમે કરતા જ નથી એવું કાંઈ. આ હું તો ડાયરેક્ટ લઈ લેવાના, આ બધું લાઈન ટુ લાઈન હોવાઈ ગયું છે. આ ડુંગળી આમથી પાણી ન ચડે ને એટલે અહીંયા ધોર્યો કઈ નાખ્યો. આમ ગમે એવો પાણી પાઈ દેવાનું. આપણું મેન એજન્ડા શું હોય જોઈએ, પાણી પી જવું જોઈએ, પછી જે થાય, બરોબર. મરસી પાડોશીને હારી શું બીજા ઉપર લેવાના છે, લાલ થવા મળે છે મરસા. અને આપણે તો ખ્યાલ થઈ ગયો સમજાય મોટો કેવો ખબર મિત્રો, મરસી બહુ મોટી થઈ ગઈ. હવે કીધું આનું શું કરવું નહીં ખબર નથી પડતી, રેવા દેવી કે કાઢી નાખવી દશની થૂસથી. આવડી કેવી હે.
આજકાલ કોને ખબર હું થઈ ગયું કોને. આમ લીલા મરસા ઘણાય છે, લ્યો, લાલ નહીં થયા. ઘણા ખરા ધાણા બહાર નીકળી જાય, મોટા થઈ ગયા છે. છેલ્લે ધારવાળી વાળી રહીને ત્યાં બપોર પછી જવું છે. અત્યારે હવે છે ને જામનગર જવાનો સમય થઈ જાય છે. એટલા આપણે વાગી ગયા છે ને જોઈ લો, 9:09 થઈ ગઈ. એટલે છે ને ઘરે જઈને થોડાક ચેન્જ થાવું, નાહું ધોવું ને 10 થઈ જાય. 10 વાગે છે ને બેંક આમ ખુલી જાય, એટલે આટો મારી લેવી એક, બરોબર.